નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાએ આ ડાકુઓના જેટલા પણ ખેતરનો પાક હતો તે બધો એક જ રાતમાં કાપી નાખે છે. અને જ્યારે ડાકુઓ અને તેમની પત્નીઓ જ્યારે આ ખેતરમાં વહેલી સવારે આ પાકને વાઢવા માટે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં સમગ્ર પાક કાપેલો છે અને તે એક બાજુ ગોઠવેલો પડ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને તેઓ તો આશ્ચર્યમાં પડી જાય છે, પરંતુ આ બધા ડાકુ તો સમજી ગયા કે આ કામ કરનાર બીજું કોઈ નહીં પરંતુ આપણો ભૂતિયો જ છે. ત્યારે આ સ્ત્રીઓના મનમાં આ વાત હજમ નથી થતી અને તે વારંવાર પોતાના પતિને પૂછે છે કે સ્વામી, આ એક જ રાતમાં આટલો બધો પાક તો તમે મથીને પણ ના કાપી શકો, માટે અમને સત્ય જણાવો કે ઘટના શું છે. ત્યારે તેઓ કહે છે કે તમે ઘરે ચાલો, ઘરે જઈને તમને બધું જણાવીએ છીએ. આમ કહીને તેમને ઘરે લઈને ચાલ્યા છે. ત્યારે સામે ફરી પાછા મુખી રઘુનંદન મળે છે અને કહે છે કે કેમ આજે ખેતરનો પાક નથી વાઢવાનો? ત્યારે આ ડાકુઓ કહે છે કે પાક તો વાઢી નાખ્યો છે અને હવે તેને બે દિવસ સુકાવા દેવાનો છે. ત્યારે રઘુનંદન હસવા લાગ્યા ને કહે છે કે મને બધી ખબર છે કે કોઈ જ પાક તમે નથી વાઢ્યો, કારણ કે હું સવારે ત્યાંથી જ આવ્યો હતો. ત્યારે ડાકુઓ કહે છે કે વિશ્વાસ ના આવતો હોય તો ખેતરમાં જોઈ આવો. ત્યારે રઘુનંદન કે જે એકલા ખેતરમાં પહોંચે છે અને જઈને જુએ છે તો બધા જ ખેતરોનો પાક વાઢેલો પડ્યો છે અને એક બાજુ ગોઠવેલો પણ છે અને હવે બે દિવસ માટે તેને સુકાવા માટે મૂક્યો છે. ત્યારે આવી ઘટના જોઈ અને રઘુનંદન ફરી ચોંકી જાય છે અને મનમાં હજારો પ્રશ્નો ઉત્પન્ન થઈ ગયા કે આવું બધું કરનાર કોણ હશે, અને મને એટલી તો ખબર છે કે મારા કૂવાનું કામ ચાલતું હતું, તેથી હું જ્યારે અડધી રાત્રે જ્યારે નીકળ્યો ને ત્યારે તો મારા આજુબાજુમાં બધો જ પાક ઊભો હતો અને હું વહેલી સવારે અહીંયા જોવા આવું છું તો બધા જ ખેતરનો પાક આમ કાપેલો પડ્યો છે અને એ પણ આટલી ઝીણવટતાવાળો, તો આવું બધું કોણ કરતું હશે? અને હવે આની પાછળ જરૂર કંઈક રહસ્ય છુપાયેલું છે. હવે જો આ રહસ્ય સુધી ના પહોંચું તો મારું નામ પણ રઘુનંદન નહીં. આટલું કહીને તેઓ ત્યાં તેમના માણસોને બોલાવે છે અને બે માણસોને બોલાવીને રઘુનંદન એટલું કહે છે કે જુઓ ભાઈઓ, તમને હું એક વાત જણાવી દઉં કે તમે મારા ખાસ ગુપ્તચર છો અને આ ગામમાં આજ દિવસ સુધી શું બન્યું છે અને કોઈ પણ ચોર ડાકુ અથવા તો કોઈ પણ ગુનો કરનારને પકડવામાં તમે મહત્ત્વની ભૂમિકા ભજવો છો, પરંતુ આજે હું તમને એક જ વાત કહેવા માગું છું કે જુઓ, એક જ રાતમાં આ ડાકુઓ અને સરદારના કૂવા ખોદાઈ જાય છે અને એ પણ આટલા સરસ મજાના, અને આપણા કૂવા ખોદાય છે તો એક મહિના સુધી કામ ચાલે છે અને એનું કામકાજ સાવ બેકાર છે. અને બીજી વાત એ છે કે આ સરદારના ખેતરના બધા જ પાક એક જ કલાકમાં વઢાઈ જાય છે અને એનું કોઈ જવાબદાર લેતું નથી, તો પછી આ બધું કેમ થાય છે? મને બે દિવસમાં આ ઘટનાની જાણ કરાવો કે આ બધું કામ કોણ કરે છે.
અને આમ આટલું કહી અને મુખી કહે છે કે હું જાઉં છું એમના ઘરે અને તમે આ વાતની તલાશી આજથી શરૂ કરી નાખો. ત્યારે પેલા માણસો આ વાતની જાંચ કરવા માટે તૈયાર થઈ જાય છે અને હવે આ મુખી ચાલતા ચાલતા સરદાર પાસે પહોંચે છે અને જઈને કહે છે કે વાહ સરદાર, તમારો પાક તો બધો જ કપાઈ ગયો છે અને તમે તો જાણો જ છો કે તમને આ પાક કાપતા દર વખતે કેટ કેટલો સમય લાગતો હતો, પરંતુ આજે તમે સવારે ગયા અને એવાને એવા પાછા આવ્યા, એનો મતલબ કે તમે આટલા ઝડપી આ પાક કેવી રીતે વાઢી નાખ્યો મને જણાવશો? ત્યારે સરદાર કહે છે કે અમે આખી રાતનું આ કામ કર્યું છે. ત્યારે મુખી હસે છે અને કહે છે કે કદાચ એક રાતની જગ્યાએ બે રાત ભેગી કરીએ ને તો પણ આટલું મોટું કામ ના થઈ શકે. માટે સરદાર હવે સાચું કહો, નહીતર તમને ખબર છે ને કે હું મુખી છું અને આ ગામનું મોટું માથું છું. ત્યાં તો પેલા દસ ડાકુઓ કહેવા લાગ્યા કે તમારી વાત સાચી છે, પરંતુ અમે ખોટું નથી બોલી રહ્યા અને આ જ સચ્ચાઈ છે. ત્યારે ભૂતિયો એમની પાસે આવે છે અને આવીને કહે છે કે મુખી, એમનો કૂવો ખોદાણો ત્યારે પણ તમે ભારે ચિંતામાં પડી ગયા હતા અને હવે એમનો પાક કપાણો તો પણ તમે ભારે ચિંતામાં પડી ગયા છો. શું તમે આ માણસોના દુશ્મન છો કે શું? ત્યારે મુખી કહે છે કે ના, મને કોઈ દુશ્મની નથી, પરંતુ હું તો એ જાણવા માગું છું કે આટલી ઝડપી કામ આ લોકોનું કોણ કરી જાય છે? ત્યારે ભૂતિયો કહે છે કે એમનું કામ ભગવાન આવીને કરી જાય છે. બોલો, તમારે ભગવાનને બોલાવવા છે કામ કરવા? ત્યારે મુખીને ગુસ્સો આવે છે અને તેઓ એટલું જ કહે છે કે જ્યારથી ભૂતિયા તું આમની સાથે રહેવા આવ્યો છે ને ત્યારથી આમની સાથે કાંઈક ને કાંઈક નવા કાંડ થાય છે અને હવે લાગે છે કે તારા ઉપર નજર રાખવી પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે મારા ઉપર નજર રાખશો ને તો ડરી જશો અને પાછળ કાંઈ નહીં વધે અને કદાચ પોતાના જીવથી પણ હાથ ધોઈ બેસશો. ત્યારે મુખી કહે છે કે આ ગામમાં તું નવો આવ્યો છે અને મને મોતની ધમકી આપે છે, તો સાંભળ, પાંચ દિવસમાં આ સરદારોના કામ કરનારને ઉઘાડો ના પાડું તો મારું નામ રઘુનંદન નહીં. ત્યારે ભૂતિયો હસે છે ને કહે છે કે કાંઈ વાંધો નહીં મુખી, તમે તમારું કામ ચાલુ રાખો અને મારા મિત્રો એમનું કામ ચાલુ રાખે છે. અને આમ પછી તો બે દિવસ વીત્યા અને પેલો પાક કે જેની બોરીઓ ભરી દેવામાં આવી છે અને આ વખતે તો એટલો બધો પાક થયો છે કે આખું ગામ વિચાર કરે છે કે આ એક નંબરના ચોર હતા અને ચોરીઓ કરી અને પોતાનું જીવન ગુજારતા હતા અને હવે જ્યારે ખેતી કરવા લાગ્યા છે તો એમની ખેતી આખા ગામમાં સૌથી મોખરાનું સ્થાન ધરાવે છે.
ત્યારે મુખીને ઘણી તકલીફ થઈ રહી છે કે આટલો બધો પાક એમને કેવી રીતે થયો. અને પછી જ્યારે રાત્રિના સમયે આ બધી જ બોરીઓ હજી તો ખેતરમાં પડી છે અને આ દસ ડાકુઓ અને સરદાર કહે છે કે આપણે ઘરે જઈએ અને ઘરે જઈ અને બળદગાડા લઈને આવીએ અને એમાં આ બધો જ પાક લઈને આપણા ઘરે જઈએ. આમ કહીને તેઓ ભૂતિયાને લઈ અને પાછા પોતાના ઘરે આવે છે. ત્યારે મુખી એમના પાંચ માણસોને લઈ અને પહોંચે છે ત્યાં, અને જે આ બોરીઓ પડી હતી તેના બે બળદગાડા ભર્યા અને બળદગાડા ભરી અને ત્યાંથી લઈ અને ચાલી નીકળ્યા. ત્યારે હવે આ ડાકુઓ તો કે જે પોતાના ઘરે છે, ભૂતિયો પણ ડાકુઓના ઘરે છે, પરંતુ આ બાજુ મુખીથી રહેવાયું નહીં અને ડાકુઓનો આટલો બધો પાક જોઈ અને તેઓ બળદગાડામાં દસ દસ બોરીઓ ભરીને નીકળી જાય છે. ત્યારે હવે મુખી કે જે એમના ઘરે પહોંચી અને એક ઓરડામાં આ બધી બોરીઓ સંતાડી દે છે અને એ ઓરડાને તાળું મારી દે છે. પછી બહાર આરામથી બેસી જાય છે અને કહે છે કે હાસ, હવે ભલે આપણા ખેતરમાં કૂવાનું કામકાજ મોડું થયું અને ભલે આ વખતે મારા ખેતરમાં કાંઈ જ અનાજ ના પાક્યું હોય, પરંતુ બાર મહિનાનું અનાજ ભેગું કરી નાખ્યું છે, હવે કાંઈ વાંધો નથી. આમ કહીને મુખી ત્યાં આરામ કરવા સૂઈ જાય છે. અને આ બાજુ રાત્રે સરદાર અને એમના દસ ડાકુઓને ભૂતિયો કે જે ચાલતા ચાલતા હવે પહોંચે છે ખેતરમાં, અને ખેતરમાં જઈ અને જ્યારે ભૂતિયો નજર કરે છે ત્યાં જ તે સમજી જાય છે કે આ ખેતરમાં કોઈક આવેલું છે અને ખેતરમાં અનાજ ચોરાણું છે. ત્યારે આ સરદાર તો કે જે હવે પોતાનું બળદગાડું લગાવી અને અનાજ ભરવાની શરૂઆત કરે છે. ત્યાં તો ભૂતિયો કહે છે કે સરદાર, એકવાર ફરી તમે બોરીઓની ગણતરી કરો, મને એમ લાગે છે કે અહીંયા કોઈક ચોરના પગ ખેતરમાં પડ્યા છે. ત્યારે ડાકુઓ કહે છે કે નાના ભૂતિયા, જો તો ખરા, જેટલો પાક હતો એટલો એમનો એમ દેખાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમને ગણવામાં શું વાંધો છે, એકવાર ગણતરી તો કરો. ત્યારે એક ડાકુ ગણતરી કરે છે અને તેની ગણતરીમાં વીસેક બોરીઓ ઓછી છે. ત્યારે તે સરદારને આવીને કહે છે. ત્યારે સરદાર કહેવા લાગ્યા કે એવું બને જ નહીં, અને આપણે ભલે અત્યારે સુધરી ગયા, પરંતુ એક સમયમાં આપણે ડાકુ હતા અને ડાકુ પાસે કોઈ ચોરી કરવા આવે એ મને નથી લાગતું. ત્યારે ભૂતિયો કહે છે કે તો તમે જાતે જ એકવાર તપાસ કરો. ત્યારે સરદાર પોતે પોતાની બધી જ અનાજની બોરીઓ ગણે છે, ત્યારે વીસ બોરીઓ ઓછી છે. અને પછી તેઓ ભૂતિયાની પાસે આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે અને દસ અનાજની બોરીઓ ઓછી છે.
ત્યારે ભૂતિયો કહે છે કે તો એ દસ બોરીઓ કોણ લઈ ગયું હશે? અને ડાકુઓના ખેતરમાં ચોરી કરવી એ તો અસંભવ વાત હતી, તો પછી તમારા ખેતરમાં ચોરી કરનાર કોણ આવ્યું? અને એ વીસ બોરીઓ શું ખેતર ગળી ગયું કે શું? ત્યારે ડાકુઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, કોઈક તો આવ્યું છે કે જે અમારી આ વીસ બોરીઓ ચોરી ગયું છે, પરંતુ અમે તો તેને નહીં શોધી શકીએ, એને તારે શોધવો પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે હવે એ ચોરને ઉઘાડો તો પાડું, પરંતુ એ ચોરને ઉઘાડો પાડ્યા પછી તમારે એને આકરામાં આકરી સજા કરવી પડશે. ત્યારે આ ડાકુઓ કહેવા લાગ્યા કે હા, અમે આકરામાં આકરી સજા કરીશું, એકવાર તું અમને એ માણસ દેખાડતો ખરા. અને આમ પછી ભૂતિયો કહે છે કે તો ચાલો આ બધું અનાજ લઈને ગામમાં જઈએ અને ગામમાં ગયા પછી આપણે એ માણસ ઉપર ખેલ રચીએ. અને પછી તો ડાકુઓ કે જે પોતાના બળથી આ બધી જ બોરીઓ બળદગાડામાં ભરી અને પોતાના ઘર તરફ બળદગાડું હંકારવાની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે અત્યારે આ અનાજ ઘરે પહોંચાડો ત્યાં સુધી હું ચોર સુધી પહોંચું છું. આમ કહીને ભૂતિયો જ્યાં પેલા મુખીએ બળદગાડું ઊભું રાખ્યું હતું ત્યાં ભૂતિયો પહોંચે છે અને એ બળદગાડાના જે પૈડાનું નિશાન હતું ત્યાંથી ભૂતિયો એ નિશાને જવાની શરૂઆત કરે છે અને અંધારામાં પણ તે એ નિશાનને જોતો જોતો જેવો ખેતરની બહાર નીકળ્યો એની સાથે જ બળદગાડાના પૈડાના નિશાન ત્યાંથી ભૂંસી નાખ્યા છે. ત્યારે ભૂતિયો વિચાર કરે છે કે વાહ ચોર, તે તો ખૂબ જ સારી યુક્તિ આજમાવી છે. અને પોતે જ્યારે આ ખેતરની બહાર બળદગાડું નીકળ્યું ત્યારે એ પૈડાના નિશાન તમે ભૂંસી નાખ્યા છે, પરંતુ હું ભૂતિયો છું, ભૂંસી નાખેલા પૈડા પણ જો પાછા બહાર ના કાઢું તો મારું નામ ભૂતિયો નહીં. અને તો પણ ભૂતિયો એ નિશાને નિશાને પહોંચે છે અને એ ભૂસેલા પૈડાના નિશાન પણ ભૂતિયાને એવાને એવા અંધારામાં દેખાવા લાગ્યા. અને તે ચાલતો ચાલતો આવે છે તો આ નિશાન ગામમાં આવે છે અને મુખીના હવેલીના પાછળના ભાગમાં આ નિશાન દેખાણું. ત્યારે ત્યાં સુધી આ નિશાન આવ્યું ત્યારે ભૂતિયો સમજી ગયો કે વાહ મુખી, ચોર તો તું જ છે. અને પછી ભૂતિયો વિચાર કરે છે કે આજ ઘરમાં ડાકુઓનું અનાજ પડ્યું છે. અને આ બાજુ ડાકુઓ બધું અનાજ લઈને ગામમાં આવ્યા અને ગામમાં ઢંઢેરો પીટાણો. ત્યારે આખું ગામ ભેગું થયું અને કહેવા લાગ્યું કે ભાઈઓ, આમ અડધી રાત્રે બધાને કેમ ભેગા કર્યા? ત્યારે મુખી પણ ત્યાં આવે છે ને કહેવા લાગ્યા કે ડાકુઓ, શું થયું અને તમે આમ અડધી રાત્રે અમને સુવા કેમ નથી દેતા? ત્યારે ડાકુઓ કહે છે કે આપણા ગામમાં ચોરી થાય અને તો પણ તમે આમ સૂતા રહો છો. ત્યારે મુખી કહે છે કે ચોરી વળી કોણે કરી છે?
ત્યારે ભૂતિયો કહે છે કે આ ડાકુઓના ખેતરમાંથી વીસ અનાજની બોરીઓ કોઈક ચોરી ગયું છે. ત્યાં તો ગામના આગેવાનો કહેવા લાગ્યા કે આવું કાળું કામ કરનાર એ કોણ હશે કે જેણે આમની મહેનત ઉપર આવી નજર બગાડી? ત્યારે ભૂતિયો કહે છે કે એ તો હવે જે હોય તે, એ ચોર તો પકડાઈ જશે, પરંતુ ગામ લોકો તમે પહેલાં મને એમ કહો કે આ ચોર પકડાઈ જાય અને કદાચ તે ગામનો હોય કે બહારનો હોય એ તો ખબર નથી, પરંતુ એ ચોરી કરેલો માણસ પકડાઈ જાય તો આપણે એને શું સજા કરીશું? ત્યારે મુખી કહે છે કે એવા માણસને આપણે ગામમાંથી બહાર કાઢી મૂકીશું, તમે ખાલી મને જણાવો કે એ ચોર કોણ છે. અને ત્યારે ભૂતિયો મુખીની સામું હસવા લાગ્યો અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો.